નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રાજકોટમાં પતરાની આડમાં છુપાવેલા રૂપિયા છ પોઈન્ટ પચાસ લાખનો દારૂનો જથ્થો. અષાઢના પ્રારંભમાં જ દારૂના ધંધાર્થીઓ અને બુટલેગરો મેદાને આવી ગયા હોય તેમ ગઈકાલે છપ્પન લાખનો દારૂ ભરેલો ટ્રક ઝડપ્યા બાદ આજે પીસીબીએ મિની ટ્રકમાંથી પતરાની આડમાં લવાયેલો છ પોઈન્ટ પચાસ લાખનો દારૂના જથ્થા સાથે એકને પકડી લઈ પૂછપરછ શરૂ કરી છે. પકડાયેલામાં આશીષ રમણીકભાઈ હિંગરાજ, ઉંમર વર્ષ બેતાલીસ, રહે ભવ્ય એપાર્ટમેન્ટ, ગોંડલ રોડનો સમાવેશ થાય છે. પીસીબીએ બાતમીના આધારે સ્વાતિ પાર્ક મેઇન રોડ પર એંસી ફૂટ નજીક કૈલાસ ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં દરોડો પાડી મિની ટ્રક પકડી લીધો હતો. તપાસ કરતા તેમાં પતરાની આડમાં છુપાવેલો રૂપિયા છ પોઈન્ટ બાવન લાખની કિંમતનો દારૂનો બે હજાર સાતસો ચોરાસી બોટલનો જથ્થો મળી આવતા પોલીસે દારૂ, મિની ટ્રક મળી કુલ રૂપિયા પંદર પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપીની પૂછપરછમાં તે દારૂનો જથ્થો ગોવા તરફથી લાવ્યો હોવાનું જણાવ્યું હતું. હાલ પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ પર મેળવી વધુ તપાસ જારી રાખી છે. બીજા દરોડામાં એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આંબેડકરનગર શેરી નંબર ચૌદ બીમાં દરોડો પાડી એલસીબી ઝોન બેની ટીમે કૈલાસ ભૂપેન્દ્રભાઈ ચાવડા, ઉંમર વર્ષ પચીસને રૂપિયા છત્રીસ હજારની દારૂની અઠ્યાસી બોટલ સાથે પકડી લઈ કુલ રૂપિયા છાસઠ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પૂછપરછમાં પ્રકાશ સુરેશભાઈ રાઠોડનું નામ ખુલતા પોલીસે તેની શોધખોળ શરૂ કરી છે. આરોપી અગાઉ દારૂના સાત ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂક્યો છે અને પાસાની પણ હવા ખાઈ ચૂક્યો છે. ત્રીજા દરોડામાં એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર કૃતિ ઓનેલા કોમ્પ્લેક્સ નજીકથી યશ નીરજભાઈ બદિયાણી, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે સ્કાય હાઇટ, ગોરધન ચોકને પીસીબીએ પકડી દારૂની બાર બોટલ અને સ્કૂટર મળી કુલ રૂપિયા એક પોઈન્ટ સાત લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે મવડી ગામમાં રામધન આશ્રમ પાસેથી રજની ધીરુભાઈ પાનસુરિયા, ઉંમર વર્ષ આડત્રીસ, રહે સુભાષનગર, કોઠારિયા રોડને રૂપિયા બાણું હજારની દારૂની ત્રીસ બોટલ સાથે પકડી લીધો હતો. T V Gujarati, Rajkot.